નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા યુવાન અને તેના મિત્રનું apaharan કરી માર મારી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરવાના ગુનામાં ભરતનગર પોલીસે એક શખ્સની ધરપકડ કરી છે. કુંભારવાડામાં રહેતા અનિલભાઈ યતીશભાઈ ચૌહાણ અને તેના મિત્ર હિતેશભાઈ મકવાણાનું ટોપ 3 સર્કલ પાસેથી apaharan કરી ચાર શખ્સોએ લાકડી વડે માર માર્યો હતો અને બે પૈકી એક યુવાનને નગ્ન કરી વિડીયો ઉતાર્યો હતો. માર મારનાર શખ્સોએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ ન કરવા માટે રૂપિયા 3000 લીધા હોવા છતાં વિડીયો વાયરલ કરી દીધો હતો. આ બનાવ અંગે અનિલભાઈ ચૌહાણે પોલીસ ફરિયાદ નોંધાવતા ભરતનગર પોલીસે ગુનો નોંધી હર્ષિલ રાજુભાઈ નામના શખ્સની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.